નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લા કોળી કર્મચારી સંગઠન દ્વારા koli સમાજના વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો.
એમનું સ્વાગત કરવાનું છે. દિવેશભાઈ, આ સુમિત ની અંદર જે સેવા કરી છે એવી સેવા એમની પણ દીકરી કરે એવી આપણે શુભેચ્છા પાઠવીએ. નિવૃત્ત કર્મચારીઓ આના પછી આવવાનું છે ખોડાભાઈ એલ વેગડ. જો
ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ ખાતે યોજવામાં આવેલા કાર્યક્રમમાં કેન્દ્ર સરકારના રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, દિવ્યેશભાઈ સોલંકી તથા koli કર્મચારી સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
પુષ્પગુચ્છ પહોંચાડજો. ચંદ્રિકાબેન વેલજીભાઈ બીએમએસ માં નામ બાકી હોય ઝડપથી આવી છે. તાળીઓ પાડતા રહીએ, કારણ કે આ એવી દીકરીઓ છે કે જે સમાજનું ઋણ અદા કરવા માટે ડોક્ટર બનીને સેવા કરે છે અને આપ સૌ જાણો છો.
કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાના હસ્તે તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
તાળીઓથી મિત્રો આપણે એને બિરદાવતા રહીએ. ઝડપ રાખજો. એમ ડોક્ટર માનસીબેન, હવે માનસીબેન નહીં કહીએ અને હવે સાગરભાઈની દીકરી છે એમ નહીં, પણ માનસીબેનના પપ્પા સાગરભાઈ છે. એ રીતે સાગરભાઈ તમારી ઓળખ હવે થશે. માનસીબેન આવે છે અને સાગરભાઈ તમારે એની સાથે લેવા જવું પડશે. પપ્પા તરીકે આપવા નહીં પણ લેવા જશો તમે ઇનામ બેનના હસ્તે. માનસીબેનને તાળીઓ છે કે જે લોકો હવે સમાજની ડોક્ટર તરીકે સેવા કરવાના છે.
બધા જ સેમ હોય છે, કેમ કે જે સબ્જેક્ટ છે એ તો એના જ રહેવાના છે, પણ ડેપ્થ વધી જાય છે જો તમે 1 ટુ.
આ કાર્યક્રમમાં koli કર્મચારી સંગઠનના સભ્યો તેમજ koli સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.